નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમેરિકામાં પ્રેસિડેન્ટની ચૂંટણીમાં બાઇડન અને ટ્રમ્પ વચ્ચે મુખ્ય મુકાબલો. અમેરિકામાં આગામી નવેમ્બરમાં યોજાનારી પ્રેસિડેન્ટની ચૂંટણીમાં વર્તમાન પ્રેસિડેન્ટ બાઇડન અને પૂર્વ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે મુખ્ય મુકાબલો જોવા મળશે. બંને નેતાઓએ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે લડવા માટે પોતપોતાના પક્ષોના પ્રતિનિધિઓનું જરૂરી સમર્થન મેળવી લીધું છે. આપને જણાવી દઈએ કે અમેરિકામાં આ વર્ષે 5 નવેમ્બરના રોજ નવા રાષ્ટ્રપતિ માટે ચૂંટણી યોજાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરમાં ટ્રાફિકના કારણે એક દર્દીનું મોત થયું છે. પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો થતાં જીવલેણ બની છે. એક હાર્ટ એટેકના દર્દીને સમયસર હોસ્પિટલ ન પહોંચતા અને ટ્રાફિક નડતા જીવ ખોવાનો વારો આવ્યો છે. હનુમાન ટેકરા વિસ્તારમાં એમ્બ્યુલન્સને 3:30 મિનિટ સુધી ટ્રાફિક નડી જતા હાર્ટ એટેકના દર્દીનું મોત નીપજ્યું છે. રાજસ્થાનથી દર્દીનો પરિવાર સારવાર અર્થે તેને પાલનપુર લાવ્યો હતો. ટ્રાફિક નડતા હોસ્પિટલ પહોંચે તે પહેલાં દર્દીએ પ્રાણ ત્યજી દીધા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણિતનું પેપર અઘરું નહીં પણ સહેલું હતું. રાજ્યમાં બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે. 13 માર્ચે ધોરણ 10નું ગણિતનું પેપર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. ગણિતનું નામ સાંભળીને વિદ્યાર્થીઓના ધબકારા વધી જાય છે, પરંતુ જે વિદ્યાર્થીઓએ પેપર આપ્યો તેમના ચહેરા પર ખુશી છવાઈ હતી. વિદ્યાર્થીઓએ કહ્યું છે કે ડર હતો તે રહ્યો ન હતો. પેપર બહુ જ સહેલું આવ્યું હતું. ઘણા વિદ્યાર્થીઓએ પૂરા માર્ક્સ આવશે તેવો પણ દાવો કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.